ડભોઈ શહેર તાલુકાના તમામ નાગરિકોના સ્વાસ્થ્યથી માંડી તમામ સરકારી યોજના હેઠળ સહાય ધારાસભ્ય કાર્યાલયથી મળી રહે તે માટે જનસેવા કેન્દ્ર કાર્યાલય ખાતે કાર્યરત કરવામાં આવી છે. ત્યારે ડભોઈ શહેર તાલુકામાં વસતા 70 વર્ષીય વૃદ્ધ, જેમના સ્વાસ્થ્ય માટે સરકાર દ્વારા વયવંદના યોજના બહાર પાડવામાં આવી હતી, તે અંતર્ગત ધારાસભ્ય જનસેવા કેન્દ્ર ખાતે આશરે 200 જેટલા રજીસ્ટર આ યોજના માટે થયા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે આજે તમામ વયોવૃદ્ધોને રૂપિયા 5 લાખના કાર્ડ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સરકારી આરોગ્ય સહાય 70 વર્ષના વડીલોને પણ મળી રહે તે માટે વયવંદના કાર્ડ કઢાવવામાં આવ્યું છે. જેમાં 5 લાખના કાર્ડમાંથી પોતાના સ્વાસ્થ્ય માટે નક્કી કરેલ હોસ્પિટલમાંથી મફત સારવાર મળી રહે. આ અંગે ગુજરાત સરકારે પણ સહયોગ આપ્યો હોય વડીલોએ લાભ લેવા અનુરોધ કર્યો હતો. ત્યારે વડીલોના ચહેરા પર ખુશાલી જોવા મળી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, સહ પ્રમુખ દીક્ષિત દવે, અમિતભાઈ સોલંકી, ભાવેશભાઈ પટેલ સહિત ભાજપ કાર્યકરો અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
દર્ભાવતી નગરમાં અને દર્ભાવતી તાલુકાના 70 વર્ષ કરતાં વધુ ઉંમરના વડીલો માટે વયવંદના કાર્ડની જે યોજના સરકાર તરફથી આવી છે, દર્ભાવતીના અમારા ધારાસભ્યના કાર્યાલય પર જનસેવા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે અને ત્યાં લગભગ 200 જેટલા વડીલો દ્વારા અહીંયા રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું અને એમને આજે કાર્ડ અર્પણ કરવાનો કાર્યક્રમ અહીંયા આગળ રાખવામાં આવ્યો છે. આનાથી સરકાર દ્વારા 5 લાખ રૂપિયાની સારવાર મફતમાં કરી શકાય અને વડીલોને જે સમસ્યાઓ શારીરિક સ્વાસ્થ્ય માટેની હોય એમાં સરકાર દ્વારા મદદરૂપ થવાય એવા ઉમદા ઉદ્દેશથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાનો અમલ કરવાનું કીધું અને ગુજરાત સરકાર તરફથી પણ એમાં સહયોગ આપવામાં આવે છે અને દરેક તાલુકા પ્લેસ પર આ કાર્ડ કાઢી આપવામાં આવે છે. ખાસ કરીને સામાજિક આગેવાન કાર્યકર તરીકે ધારાસભ્યની જે ફરજ છે એ ફરજના ભાગરૂપ આ કાર્ડ અહીંયાથી કાઢવામાં આવે છે. આપના મારફત ડભોઈ નગર તાલુકાના નાગરિકોને જણાવવાનું કે જેને પણ આવી યોજનાઓનો લાભ ના મળતો હોય, ના લીધો હોય, અહીંયા કાર્યાલયનો સંપર્ક કરો. અહીંયાથી યોગ્ય માર્ગદર્શન આપીને જે તે તમામ યોજનાઓનો લાભ એમને મળે એવા પ્રયત્નો કરવામાં આવશે. આભાર.